રાપર તાલુકાના ભીમદેવકા નજીક આવેલ અભયારણ્યમાં ગેરકાયદેસર રીતે બેફામ ખનીજ ચોરીનું મોટું ધમધમતું કૌભાંડ. ખાસ કરીને સત્તાના જોરે આ સમગ્ર કૌભાંડ આચરવામાં આવતું હોવાની વિગતો પ્રકાશમાં આવી. ભચાઉથી સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના ભીમદેવકા નજીક આવેલ અભયારણ્ય રણ વિસ્તારમાં ખનીજ ચોરીએ માઝા મૂકી છે. ખાસ કરીને સત્તાધીશોના જોરે અને રાજકીય સત્તાધીશોના જોરે અભયારણ્યની જમીનમાં લાખો ટન માટીનું ઉત્ખનન કરવામાં આવ્યું છે અને કરોડો રૂપિયાની ખનીજ ચોરી બહાર આવી છે. રાપર તાલુકાના ફુલપરા ભીમદેવકા ગામની સીમમાં ખનીજ માફિયાઓ દ્વારા લાખો ટન માટીનું ખનન કરી મીઠાના અગરોમાં પાળા બાંધવાનું કામ કરવામાં આવી રહ્યું છે. ઘુડખર અભયારણ્ય વન વિભાગ તંત્ર દ્વારા સરકારની મીઠી નજર હેઠળ આ સમગ્ર કૌભાંડ આચરવામાં આવ્યું તેવો તાલ સર્જાયો છે. ભીમદેવકા રણકાંધીએ આવેલ અભયારણ્ય વિસ્તારની જમીનમાં રાત દિવસ મોટા ઓવરલોડ વાહનો અને મશીનો દ્વારા ખનીજ ચોરી કરવામાં આવી રહી હોવાની વિગતો પ્રકાશવામાં આવી છે. લાખો ટન માટીનું ઉત્ખનન કરવામાં આવ્યું છે. તપાસ કરવામાં આવે તો સરકારી તિજોરીને મોટો ફાયદો થાય છે. વાગડ વિસ્તારના નાના 10 એકર મીઠાના અગરમાં કામ કરતા અગરિયાઓને વન અભયારણ્ય તંત્ર દ્વારા રણની અંદર પ્રવેશ આપવા માટે ઠાગાઠૈયા કરે છે, જ્યારે આ ખનીજ માફિયાઓ બેફામ ખનીજ ચોરી કરી રહ્યા છે, જે ખરેખર બાબત તપાસને પાત્ર છે. નાના રણમાં લાખો એકરમાં બિનઅધિકૃત મીઠાના અગરો બનાવીને બેઠેલા રણ માફિયા, ખાસ કરીને તાત્કાલિક અસરથી તેમની સામે તપાસ થાય તો સમગ્ર ઘટના પ્રકાશમાં આવે એમ છે, તેવી પણ માગણી કરવામાં આવી છે. હાલ બે રોકટોક ખનીજ ચોરી થઈ રહી છે.